સ્વાદની અનોખી દુનિયા હવે આપણા શહેર જેતપુરમાં. આપનું હાર્દિક સ્વાગત છે the grand પધારો હોટલમાં. અહીં મળશે પરંપરાગત ગુજરાતી થાળી, જ્યાં દરેક વાનગીમાં છે ઘર જેવી મીઠાશ. આરામદાયક એસી ડાઇનિંગ હોલ અને ચોવીસ કલાક ઉપલબ્ધ ફાસ્ટ ફૂડ, ચા, કોફી અને નાસ્તો. સાથે છે વિશાળ પાર્કિંગની સુવિધા. અમારી ખાસ વાનગીઓ, એ પણ શુદ્ધ સિંગ તેલમાં, જેમાં ગાંઠિયા, ભજીયા, કુંભણિયા, પૂરી શાક, થેપલા, ખમણ, જલેબી, દહીં, સૂકી ભાજી, ચિપ્સ, સમોસા, પૌવા, ice cream, sandwich, pizza અને ઇડલી એક જ જગ્યાએ, એક જ સ્વાદ સાથે. તો હવે રાહ શેની? આજે જ પરિવાર અને મિત્રો સાથે પધારો the grand પધારો હોટલમાં, જ્યાં મળશે સ્વાદનો અસલી આનંદ. વધુ માહિતી માટે આજે જ અમારો સંપર્ક કરો. અમારું એડ્રેસ અને કોન્ટેક્ટ ડિટેલ્સ સ્ક્રીન પર આપેલ છે.